પોલીસ સ્ટેશનના નવનિયુક્ત ગૌતમ દ્વારા ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓ પર લાલાંખ કરી છેલ્લા ઘણા સમયથી વિરંગામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક ભૂમાફિયાઓ સક્રિય થયેલ છે ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને આ બાબતે જાણ કરવામાં આવેલ હતી તેમ છતાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારનું ધ્યાન દોરેલ નહીં અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરેલ ન હતી તે બાબતે ખાણ ખનીજ વિભાગના મદદનીશ નિયામકશ્રીને આ બાબતની રૂબરૂ રજૂઆત કરેલ હતી ત્યારે નિયામકશ્રી દ્વારા સ્ટાફની અછત હોવાનું જણાવવામાં આવેલ અને સ્થાનિક લેવલે તલાટી સરપંચ તાલુકા મામલતદાર તથા સ્થાનિક પોલીસની જવાબદારી નક્કી થતી હોય તેવો પરિપત્ર આપીને પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કરેલ હતો ત્યારબાદ જાગૃત નાગરિક દ્વારા તે પરિપત્રની નકલ વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત અને પ્રોબેશનલ અધિકારી એવા એએસપી શ્રી ઘનશ્યામ ગૌતમનો સંપર્ક કરેલ ત્યારબાદ એ એસપી શ્રીએ તે બાબતની હકીકતની ખરાઈ કરી અને તારીખ અઢાર બે બે હજાર પચીસના રાત્રિના એક વાગ્યાના સુમારે સ્થળ પર પોતે હાજર રહી ગેરકાયદેસર માટીનું વહન કરતા પચીસ થી પાંત્રીસ ટનના અગિયાર માટી ભરેલા ડમ્પર તેમજ દસ ખાલી ડમ્પરો સચાણા ગામથી હદમાંથી ડિટેન કરેલ હતા અને ત્યારબાદ તેજ રોડ પરથી અંદર આવેલ વિરોચન નગર ગામની સીમમાં આવેલ એક ખુલ્લી જગ્યામાં ભૂમાફિયાઓ દ્વારા અંદાજિત બસો ચોરસ મીટર અને પાંત્રીસ થી ચાલીસ ફૂટ ઊંડો ખાડો કરેલ જેમાંથી ગેરકાયદેસર રીતે અને ખાણ ખનીજ વિભાગની મંજૂરી કે રોયલ્ટી લીધા વગર ચાર મોટા હિટાચી મશીન દ્વારા ખોદાણ થઈ રહેલ હતું તે તમામ સાધન સામગ્રી ડિટેન કરી તાત્કાલિક ખાણ ખનીજ વિભાગના ઉચ્ચ અધિકારીઓને ટેલિફોનિક તેમજ લેખિત જાણ કરી તાત્કાલિક અસરથી આ ભૂમાફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવેલ જેથી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતે આગળની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરેલ છે અને તેઓના જણાવ્યા મુજબ અંદાજિત રૂપિયા દસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલ છે અને જે ખોદાણ કરી માટી કાઢવામાં આવેલ છે તેની ગણતરી ચાલુ છે તેમ જણાવવામાં આવેલ છે